દીવમાં પોલિટેકનિક કોલેજમાં દરેક ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓએ બેસ્ટ પરફોર્મન્સ કરવા બદલ અને દીવને ગૌરવ અપાવવા બદલ નીતિન ગજવાણી સાહેબે વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. સિવિલ વિભાગમાં ત્રીજા સેમેસ્ટરમાં વાઢેર પૂજાએ સોમાંથી સો ગુણ મેળવી અને બીજા વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બનેલ છે.
નમસ્કાર, મારું નામ બંસી વ્યાસ છે. હું ગવર્મેન્ટ પોલિટેકનિકમાં લેક્ચરર છું. આજે અમારા માટે એક ગૌરવપૂર્ણ દિવસ છે. અ, અમારે ત્યાં ત્રણ ચાર ડિપાર્ટમેન્ટ ચાલે છે: Diploma in Civil Engineering, Diploma in Electrical Engineering, Diploma in Mechanical Engineering અને Diploma in Marine Engineering. Third સેમેસ્ટરની અંદર અમારા બાળકોનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં અ, જોવા જઈએ તો અમારી જે કોલેજ છે એ જીટીયુ સાથે એફિલિએટેડ છે અને એવી પૂરા ગુજરાતની અંદર સમગ્ર વન ઝીરો ફોર કોલેજીસ છે. એમાંથી જેટલા બાળકો અભ્યાસ કરે છે એમાંથી ટોપ ટ્વેન્ટી સ્ટુડન્ટમાંથી એક ગવર્મેન્ટ પોલિટેકનિક દીવની વિદ્યાર્થિનીનું નામ આવેલું છે, જેનું રિઝલ્ટ ટોપ ટ્વેન્ટીમાં છે. ટેનમાંથી ટેન એસપીઆઈ આવ્યા છે, એટલે કે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે, જે અમારા માટે ગૌરવપૂર્ણ વાત છે. તો હું અ, જે વિદ્યાર્થીની છે વાઢેર પૂજા, એમને રિક્વેસ્ટ કરું છું કે અમારા ગજવાણી સર, પ્રિન્સિપલ સર એમનું સન્માન કરશે. બીજા ક્રમે આવે છે અ, દમણિયા ચિરાગ, જેના નાઇન એસપીઆઈ છે. અ, ચિરાગ અ, ગજવાણી સર એમનું સન્માન કરશે. ત્રીજા ક્રમે આવે છે જાદવ પિયુષ, સર એમનું સન્માન કરશે.
બેટા, શું નામ તમારું?
મારું નામ વાઢેર પૂજા અશ્વિનભાઈ છે અને હું ગીરગઢડાથી આવું છું.
તમે પોલિટેકનિકમાં સિવિલ વિભાગમાં ત્રીજા સેમેસ્ટરમાં દસમાંથી દસ પોઈન્ટ એટલે સો પર્સન્ટેજ લાવ્યા, કેવું લાગે છે તમને?
બહુ સારું ગૌરવ અનુભવું છું. અમે સોમાંથી સો પર્સન્ટ લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો અને ખૂબ સારી મહેનત કરી હતી અને મારા પપ્પાનું નામ, મારા મમ્મી પપ્પાનું નામ અત્યારે ઊંચું લાવવા માટે અને મારી શાળાનું, કોલેજનું નામ ઊંચું લાવ્યું અને મને ખૂબ સારું લાગે છે, ગૌરવ અનુભવું છું.
આ સારો અભ્યાસ બદલ તમે એનો શ્રેય કોને આપવા માંગો છો?
આ સારો અભ્યાસ બદલ મારા બધા ફેકલ્ટીઓ, જે લોકોએ મારા પર સપોર્ટ કર્યો છે, બહુ સારું મને ડાઉટ્સ બધા ક્લિયર કરાવ્યા છે એ બધું, અને મારા મમ્મી પપ્પા અને એક તો ભગવાન કે જેમણે સારો મને સપોર્ટ કર્યો છે આ સુધી પહોંચાડવા માટે.
आज हमारे थर्ड सेमेस्टर का रिजल्ट लगा, उसमें बहुत बच्चों ने बहुत अच्छी तरह से परफॉर्म किया। और एक गौरव की बात यह है कि टेन पॉइंट्स में से ten point C G P A जो होता है, यानी हंड्रेड परसेंट जो मार्क्स मिलते हैं, उसमें एक हमारी स्टूडेंट है सिविल इंजीनियरिंग की, उसने बहुत अच्छा परफॉर्म किया। स्टाफ की मेहनत और उसका खुद का खुद की एफर्ट्स ये भी उसमें शामिल है। ऐसे ही मैकेनिकल में भी नाइन पॉइंट सेवन फाइव, यानी लगभग वो जस्ट थोड़ा सा ही मिस हो गया। और इलेक्ट्रिकल, मैकेनिकल और इलेक्ट्रिकल के भी टॉपर थे, लेकिन उन्होंने टेन पॉइंट टेन तो लिया नहीं, लेकिन टेन पॉइंट में सिर्फ सिविल की ही है। और ये हमारे गवर्नमेंट पॉलिटेक्निक के लिए एक बहुत गौरव की बात है। आज तक हम लोग जी टी यू में फर्स्ट रैंक पे चार बार आ चुके हैं, अ, लेकिन ये थर्ड सेमेस्टर का रिज़ल्ट हमारे लिए बहुत ही अच्छा रिज़ल्ट लगा। इसकी खुशी है हमें सब स्टाफ स्टाफ का परफॉर्मेंस, स्टाफ ने भी अच्छी मेहनत ली, अ, इसका श्रेय सभी स्टाफ को जाता है। Thank you.